તો બજેટ બાદ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રતિક્રિયા આપી પ્રતિક્રિયા આપતા તેમણે જણાવ્યું કે આ બજેટમાં ગુજરાતને ફાઈવજી બનાવવાનું પ્રતિબિંબ ગુજરાત માટે સર્વગ્રાહી દિશા દર્શન કરનારું બજેટ છે બજેટમાં નવી ત્રણ યોજનાઓ છે નમો લક્ષ્મી યોજના નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના બજેટમાં વર્ષે દસ ટકાનો વધારો થયો વિશ્વનો સૌથી લાંબો રિવરફ્રન્ટ તૈયાર થશે આ સાથે તેમણે જણાવ્યું કે ગુજરાતને નાણાકીય શિસ્તનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે

ત્રણ લાખ કરોડ નું વિકાસલક્ષી બજેટ આપ્યું હતું આ વર્ષે ફરી એકવાર તેમાં દસ ટકાનો વધારો કરીને ત્રણ અમે લાવ્યા જનાર્દન આપણે ગુજરાતને આવનારા દિવસોમાં ફાઈવજી ગુજરાત બનાવવાની દિશા લીધી છે ફાઈવજી નો અમારો અર્થ છે અન્ય પ્રદેશોથી શ્રેષ્ઠ હોય એવું ગરવું ગુજરાત મૂલ્યનિષ્ઠ નાગરિક જીવન પર્યાવરણ સંતુલન અને સાંસ્કૃતિક વારસાના જતન સાથેનું ગુણવત્તું ગુજરાત રિન્યુએબલ એનર્જી અને સર્ક્યુલર ઇકોનોમીને પ્રાધાન્ય આપતું ગ્રીન ગુજરાત સમગ્ર વિશ્વ સાથે આર્થિક અને સાંસ્કૃતિક રીતે જોડાયેલું ગ્લોબલ ગુજરાત અન્ય પ્રદેશો કરતા વૃદ્ધિ દર વધુ હોય તેમજ બદલાતી વૈશ્વિક પરિસ્થિતિમાં પણ આર્થિક રીતે અગ્રેસર રહે તેવું ગતિશીલ ગુજરાત આપણા ફાઇવજી ગુજરાતમાં આપણી ભાવિ પેઢી પોષણક્ષમ હોય સ્વસ્થ હોય તેમાંય માતાઓ અને બાળકોના સંગીન સ્વાસ્થ્યને અગ્રતા આપતા સુપોષિત ગુજરાત મિશન જાહેર કર્યું છે સ્વસ્થ સમૃદ્ધ અને વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં કિશોરીઓની ભૂમિકા મહત્વની છે આપણે આવી દીકરીઓના પોષણ આરોગ્ય અને શિક્ષણ ત્રણેયને પ્રોત્સાહિત કરવાનો હોલિસ્ટિક એપ્રોચ અપનાવ્યો છે આ માટે ત્રણ નવી યોજનાઓ નમો લક્ષ્મી યોજના નમો સરસ્વતી યોજના અને નમો શ્રી યોજના જાહેર કરી છે આ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છતાનો સંદેશ ઘરે ઘરે ગુંચો કરીને સ્વચ્છતા માટેના જન આંદોલનથી સ્વચ્છ ભારતની પ્રતિબદ્ધતા દર્શાવી છે આ પ્રતિબદ્ધતાને ગુજરાતમાં ભેગ આપવા નિર્મળ ગુજરાત ટુ પોઈન્ટ ઓ અભિયાનની આ વર્ષના બજેટમાં પણ બે ગણો વધારો કર્યો છે અને રૂપિયા પચીસો કરોડનું પ્રાવધાન કર્યું છે આપણે શહેરોના આયોજનબદ્ધ વિકાસ માટે સાત નગરપાલિકાઓ નવસારી ગાંધીધામ મોરબી વાપી આણંદ મહેસાણા તથા સુરેન્દ્રનગર વઢવાણને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના છીએ અમદાવાદની સાબરમતી નદીની સર્વગ્રાહી કાયાપલટ કરીને રિવરફ્રન્ટ દ્વારા એક વૈશ્વિક ઓળખ આદરણીય વડાપ્રધાન શ્રીએ અપાવી છે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને અનુરૂપ આ રિવરફ્રન્ટને ગાંધીનગર તથા ગિફ્ટ સિટી સુધી લંબાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે અમદાવાદ ગાંધીનગર ગીફ્ટ સિટીની ટ્રાય સિટી તરીકેની આગવી વિકાસ ઓળખમાં આ સળંગ રિવફ્રન્ટનું નવું સીમાચિહ્ન બનશે આડત્રીસ કિલોમીટરનો આપણો સાબરમતી રિવરફ્રન્ટ વિશ્વના સૌથી લાંબા અને રડયામણા રિવરફ્રન્ટનું ગૌરવ મેળવશે ગુજરાતનું આપણું આ વર્ષનું બજેટ સર્વાંગી અને સર્વસમાવેશી વિકાસથી વિકસિત ગુજરાત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવન નું દિશાદર્શન કરનારું બજેટ છે એ હું સ્પષ્ટપણે માનું છું વિકસિત ભારતના નિર્માણમાં વિકસિત ગુજરાતને અગ્રેસર રાખનારું આ મહેસૂલી પુરાત વાળું બજેટ આપવા બદલ હું નાણા શ્રી અને તેમની ટીમને અભિનંદન પાઠવું છું